મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
હારો હો બાઈક વેચ્યો, પણ આની બાઈક વેચાતું નહીં. હવે કોક કરીને વેચવું જ પડશે મને. વેચવું એટલે વેચવું જ છે બાઈક ના. વેચો તો એટલે પૈસા તો આવી કોના.
બાલાજી.
બોલો.
દિવાળી આવી છે, બાઈક નવું લેવું છે.
બાઈક લેવું? બાઈક તે મારે લેવું, કોક કરો, આપણે બે લઈએ એવું. ના, તમારું છે, મારે તો વિચાર હાલ પૈસા નહીં યાર, દેવાય હું લાવ.
પૈસા તો વાત બરોબર હે, પણ હું લાવું એ તમારું જ છે ને યાર.
હા, હાલજો ને.
હા, તમારા માટે કદી ના પાડી યાર. ભેરું આ લુખો તો જો આપણે બે વ્હાઈટ વ્હાઈટ, બ્લેક બ્લેક.
તાણ પછી.
ખાલી પાઘડે તો અલગ છે ને.
પાઘડી એ તો વાંધો નહીં, પણ એમ નહીં, ચાના લાવવું?
હાલ તરત લેવા ઈચ્છા એવી છે, જવો બોલો.
પૈસા.
પૈસા તો કટલો કરશું, જીરો ડાઉન પેમેન્ટ તો જીરો ભરીને પાછા આધા લાવીશું. પૈસા તો નાહી ગયા.
હપ્તા ભરી શકશો?
હપ્તા ભરાવે, આ સુધી કદી ઉભા નહીં રહેનો હું.
તો પછી અત્યારે જ લઈ આવીએ.
લડત ખરી, પણ જો પેલા હું પેલું બાઈક લઉં, બાઈક એટલે પેલું આમ તમારે ફોટો બોટો પાડવાની યાર.
તાણી યાર.
આ પેલું ગીત નહીં ભાઈ, સુખનો સૂરજ ઉઘાડી
ઓ, આમ પેલું કોક ખેંચવા ના આવે ને લે, આમ કરે ઓમ ખેંચવા ના આવે ને.
ચાય બાવી આમ ફોટો પાડવાનો ને યાર. ચાય
ચાવી જુઓ ને, ચાવી ઉપર છે.
ચાય હોય તો ઠીક, ના હોય તો કોઈ નહીં.
પેલું ખેંચું લાલ કરો, આમ કરી ખેંચવા ના આવે ને.
ઓહો ઓહો, પેલ આયા શોરૂમમાં જવું ને.
એ જે કરશું. આ શોરૂમ સારું.
જો ચેક તપાસ એચએફ પડ્યું, એચએફ તો આપણે પહેલી પસંદ થઈ યાર.
હા,
બોલો તમે આયા.
બાલ કપાવા આયા, બાલ કપાવા.
કાપ્યાલ જે લઈ આવો હજી કે.
લ્યો કાપેલો તો શું લેવા આયા હોય?
હું બાલ કપાવા દેખાય તમને?
બાલ કપાવા આયા હોય?
શું હતું કયો તા?
હું હતું બાલ કપાવા આયા છીએ તો બાઈક લેવા તો આયા, હું તાર શું કરવા આયા એટલે શું કિંમત છે આની?
બાઈક લેવાનું? કિંમત તો 40,000 રાખ્યું.
શું ચાલે સર?
તાન.
થોડો વ્યાજબી કયો યાર તો લઈ જઈએ.
હું વેચવી હે? વેચવી દેખાય તમને?
એ નહીં, થોડો વ્યાજબી કયો તો યાર લઈએ. બાર તો ટાયર
કમ્પ્લીટ બાઈક જોઈ લ્યો.
આ ખર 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 અવાજ આવે યાર.
તો ચેન નો આવે યાર, જોઈ લ્યો અંદર.
સારું બાઈક.
કમ્પ્લીટ ભેગો ભેગો આવે.
અને આ તેમ આવું હે?
એટલે એ તો ખેંચવાનું આવે, તું રવા દે કે નકર થાપ આવે, હું ખેંચે એરી.
બાઈક તો કમ્પ્લીટ હે.
તમારો વિડીયો બનાવવાનો મારો, તમારે મારો વિડીયો બનાવવાનો.
અમે નહીં ખેંચી. કોઈ નહીં.
લઈ જા, બાઈક ચલાવો છો ના પાડું છું.
અલે મેં ચાલે કીધું.
એટલે લડશો ને કે આ લેવાનું બાઈક તો લઈ લ્યો.
પૈસા નહીં યાર શેઠ.
શું કરશો?
જીરો ડાઉન પેમેન્ટ ઉપર આલવું છે.
પૈસા તો જોવી નહીં યાર, અમે એવું કરશું?
અરે જીરો ડાઉન પેમેન્ટ ઉપર આલો. લ્યો સ્કેનર તમારે, લે ફોન પે કરું, સ્કેનર લાવો તમારું.
એટલે સ્કેન યાર મોય પડીને તારો મારેલો યાર, શું કરું? તું ચાવી જતી નહીં.
આ એક અલે બાલે,
આ છેલ્લું બાઈક અંદર પડી રહ્યું, બીજો બધા અંદર પડી રહ્યો યાર બાઈક.
આ બાલે ખબર કર, આ કેવો શોરૂમ છે લે? એક બાઈક ભૂઈ પડ્યું છે મન,
વાહ, હું તો ભૂલ પડી દેખાય તમને?
એટલે મોય પડ્યું, સોરી યાર. એક બાઈક બહાર પડ્યું છે.
એટલે ચાવી જડતી નહીં યાર.
એ નહીં,
આ શોરૂમ
શોરૂમ મારે યાર ચાવી જતી નહીં.
એટલે એકલું બાઈક અંદર પડી, બીજો તો અંદર પડે યાર, ચાવી જડતી નહીં. તમારે આ લેવું જ કયો?
અરે તારું તો મારી.
એટલે ચાવી નહીં જતી યાર.
પીચ મારો શરૂ અમને તો
હવે બાઈક લેવો તો ક્યાં પણ શોરૂમ ભાઈ એવું.
બાઈક લેવાનું અમે હાલશો.
હા, તે આ શું છે પૈસા લો.
પણ લાવો સ્કેનર, લાવો તમારું સ્કેનર લાવજો.
લેડો.
અરે હા, મારો તમે તો ચડી બેહો છો ઉપર.
સ્કેન અંદર પડી યાર.
સ્કેનર લાવો.
સ્કેન નહીં, અંદર પડી યાર.
હા તો હા, એક કામ કરો, 0 ડાઉન પેમેન્ટ ઉપર ફોન તમારામાં ફોન ફોન પે કરી નાખું.
હાલો ફોન તો હા કર દો.
લાવો સ્કેનર આપજો તમારું.
હાલ તું 20,000 નાખો, બીજા હપ્તા.
હા, 20,000 નહીં પડે યાર, 500 જ પડ્યા છે.
હવ. બાકી સ્કેનર કરું, સ્કેનર કરું, 500 રૂપિયા લઈ હું લઈને આવો. આપા બાઈક લેવું જો કો.
ઉભો રહે, હું ફોન કરી આ મંગાવું. 2,000 રૂપિયા, 2,000 ડાઉન પેમેન્ટ તો મળે. તારે સ્કીમ નહીં ને એકલી.
હા, મંગાય મંગાય.
તું બંધ થા, હું એક વાત કરું. હલો, અરે આ બાઇક લેવા આવ્યો હું યાર,
જલ્દી કરો કે શું કરો,
ઓકે.
અને પૈસા તો નાખ મારા ખાતામાં યાર.
જલ્દી કરો યાર, બાઈક વેચે જાય યાર મારે પછી બહાર જવાનું ઉતાવળ થાય યાર.
2,000 નાખ મારા ખાતામાં.
તમારા નહીં ઉતાર આટલી.
અરે ચાવી કરવી પડશે.
ઓહો, 2,000 નાખ. અરે બાલ્યા કામ ઉઠા આવું છું પૈસા આપી ક્રેડિટ છે એમ તો એક ફોન ઉપર પૈસા આવી જોઈએ. આવી ગયા.
ઓ.
લાવજો સ્કેનર લાવજો તમારું યાર. હા, 2,000 ડાઉન પેમેન્ટ ઉપર બાઇક મળે ને.
હા તો પછી આલ દેજો તમે પછી.
પછી હપ્તા ભરવાના, હું પછી આલી દેજો.
હા, એ મહિને મહિને આપવા આવજો પા.
આવી ગયા, જોડે ચેક કરો. 2,000 રૂપિયા જ આયા. આવી ગયા ને યાર, આવી ગયા, થઈ ગયા.
આઈ આઈ. ઓ.
હા, ખેંચે રહ્યું બાલાજી.
ખેંચો ખેંચો, બાઈક તો કમ્પ્લીટ જ છે.
એ એ એ પેલી આવડી ચાવી આવે.
એ ચાવી અંદર પડી યાર,
અરે તો અંદર આની તો ચાવી હે ને, ઓની ચાવી નહીં બાલાજી. શું જઈ લે ચાવી?
ઓની ચાવી ચો?
ચાવી હે ઓની, ઓની.
ચાવી લગભગ અંદર પડી છે.
લ્યો પકડજો, તમે ફોટો પાડો, માં ખેંચું યાર.
અલા તમે
એ બાઈક ભૂઈ નાખવાનો સરખી ના ખેંચો પા.
ખેંચું
ભૂરો ભૂરો વિડીયો ઉતારું, ભૂરે વિડીયો ચાલુ કરા દે.
ખેંચું ખેંચું
આ કેચ કેચ. ચાલુ.
ખેંચું. લ્યો ખેંચી નાખ્યું. લે તમારો પડદો તમારા જોડે રાખજો.
આવું બોલે આવું હતું.
અરે આ તો ગાભું છે યાર.
એટલે આ તો આપું બાપુ ના આવો ફેંકી.
ઓ ચાવી ચાલો યાર ઓની.
અરે ચાવી આલો કે યાર, બાઈક તો ક્યાં નાખું?
એ તો કાલે લઈ જજો તને બાઈક લઈ જજો, હું આલી દઉં કાલે તમે ચાવી.
કાલની વાત તો પૈસા નાખે, ચાવી લાવવાની. લા ફોન લાવજો તો
યાર હાલ અંદર નાખી દો પા.
ચાવી લાવવાની બાઈકની. ચાવી ચાવી.
ચાવી અંદર પડી.
અરે વાની ચાવી આલો ને યાર, મગજમારી કર્યા વગર.
અરે અંદર પડી હે.
અલે ઓને ચાવી આલ કે કીધું એટલે
એ તમે ના લેવું નીકળો બાઈક, પૈસા નાખી દો તમે મને.
બાલા.
એટલે વાસમાં વગાડી યાર,
આ બાઈક લીધા વગર તો જવું નહીં એવું આજે.
ધક્કો મારી લઈ ગઈ.
શાંતિ રાખ, ચાવી લેવા જ ધક્કો મારી પૈસા હાલ લીધા છે.
પૈસા નહીં ભરવા.
તું શાંતિ રાખ.
ઓય ઉતરો તમે ઉતરો.
તું લાય ચાવી લાય,
ચાવી યાર અંદર પડી.
ચાવી લાય.
ચાવી કાઢે ગમે તે કરે.
ઓન ગીતો ફેંચજે બાલે, બાલે ગીતો ફેંચજે ઓન.
ગુજમ તો કઈ નહીં.
નહીં, અંદર પડી યાર, કેટલું કહું તમને.
હાચું કે નહીં? અરે ચાવી જઈ ચો યાર તમારી.
અરે અંદર પડી યાર, અંદર ભરાઈ હતી. કોઈ ચોક પડી જશે.
ચાવી લોચા પડ્યા શું બાલા? ચાવી વગર તો મેં નહીં આવી યાર.
કોઈ ચોક પડી છે, ખોળા તમે.
ચાવી આલો ને યાર તમે યાર.
ખોળા.
ચાવી આલ, ચાવી આલ કે ચાવી આલ, ચાવી આલ, ચાવી આલ, ચાવી આલ કે ચાવી આલ.
અરે હા કાકી યાર, તો હું ચાવી લેવા આવ્યો. આ ગયો આ ઘોડો તું.
અરે બાલાજી ચાવી
બાલાજી તમે એવું કરો?
ચાવી તમે પેલા ચાવી વગર લાવજો યાર. મારા ફોટો પાડો પેલા ચાવી હંગાત.
તેરે નામ કા બકરા પાલું બક.
તું યાર ફોટો પાડ. એ તૈયાર ચાવી પકડો. આવી ચાવી પેલી તમે આટલું પણ નેનું પકડો થોડું એટલે માપનું આટલું જો બહુ ના ખટ.
અરે એની અંદર પડી યાર. હા
બાલાજી ફોટો પાડો.
એટલે પેલું મોટી ચાવી લાવ યાર.
અરે મેલો માં એકી રૂમાલા માલો ઊંધો કરી દીયો હમણાં.
અરે બે નહીં યાર, તે પાડો નહીં જે પાડતો માપનું. અરે પણ અમારો તો લે યાર, ચાવી એકલી નું લેવાનું પકડજો તમે યાર.
પરી.
અરે ગધેડા જેવો.
અલા મોઢું તો હરખું રાખો યાર.
અરે સ્માઈલ સ્માઈલ.
કોનો ફોન છે?
તમારા શોરૂમ વાળો ફોન આવ્યો યાર, અમે લઈ જઈએ.
હાલ રાજે ફોટો પાડ.
આ ફોટો પડાવ કે યાર,
હાલ લઈ જાઓ.
પકડજો યાર તમે
મોટી જંગ ચાવી હે.
તમે તો બહુ મોટી દેખાય.
આ તમારું પકડો. આ તો રે બાલા, આપણે બાઈક લુખવાનું કોમમાં છે, લઈ જઈએ ઘેર.
હા હેલો કે યાર,
હાલ લઈ જાઓ તમે.
આવો અંતર તો યાર.
ડિસ્કાઉન્ટ આલી.
બાલા
અમે 50 રૂપિયા રૂમાલ હું તો ડિસ્કાઉન્ટ આલે. અરે તાર ફોન.
હા બાઈક લઈને ઉપર જો તમે હેડો. આ મગજ કમાલ કરવા આવી જાય છે.
અરે લન તમારો રૂમાલ નહીં લેવો.
બાલા ધક્કો માર. બેહી જા. આવું બોલું લે તારે આવું આવું બાઈક તું બેહી જા.
અરે ભૂઈ તું ઉતાર યાર.
ના તું તો ઉતરો ભૂઈ.
તારો વખત કે થાપ આવ્યો હમણાં. તો લાઈટ બાઈટ ભાગે ને નવું નવું છે. બેહી જાય, બેહી જા.
મહિને આલજો બા પેમેન્ટ.
બાલા ભાઈ જો તું હું દેખાઈ જો,
આ કાચ
તું દેખાઈ જતી.
તો કાં જવું? અમે રખડવા ચોક જશું ને એક બે ચોક રખડવા નહીં જવું.
ઓમ જવું હ તો ઓમ જવું હ,
ઓમજી
ઓમ જવું હોય હવે એમ જઈએ. હવે હા હા
ઓમજી યાર, ઓમજી.
ઓમ જવું
ઓ
પૈસા આલજો પા મહિને પા.
એ ને કર હા ક્યાં કામે
તો ગૂગલ પે કરજો. ના બાઈક ક્યાંથી લઈ ગયું ઉપાડી.
અલા નહીં ભરાય છે, નહીં ભરાય.
જા.
મર્યાદા મર્યાદા. અલા આપણે આમ રખડતા યાર. એટલે જોઈએ નાખી ના ભૂઈ.
એ કમ ફોટા પાડી બ્રો, ફોટા પાડી, ફોટા પાડી, ફોટા ફોટા.
ફોટા પાડો.
ઓલે પેલો મારું પાડ.
હા, પેલો તારો પાડો. હું બાલાજી ન્યૂ બાઇક એવું લખું.
હા,
પાલ્યા તો પેલા ખાટિયા જેવો કાળો મેશ આવે છે આ બાજુ તો.
અંબાણી બોલો યાર, અંબાણી બોલો.
ખાટિયા જેવો કાળો મેશ આવ્યો હતું યાર.
આ સુરજ આ સાઈડ યાર.
એ તો એટલે કાળો ધોળો કરી દેવો તો આપણે
એ તો એક એપ્લિકેશન.
પાડ દીધો. મારો પાડો, મારો પાડો.
લા તમારો પાર.
આમ લાગવું જોઈએ કે હું બાઈક લાવ્યો.
તમે કારા દેખો યાર આ સાઈડ તું.
તો આ કરી દેવ, તમે ચિંતા ના કરો.
અલ્યા દેખાવ જુઓ
ના લે,
પડી ગયું.
પડી ગયો. હવે
લેડો જે તાર આ સાઈડ રખડતા ઈ ચોક
રખડતા છે ને, ખાટાજીને બતાવવા જવું પડશે યાર કે બાઈક લાયા આવીએ.
તો કહું આટલે પાછું વાળો તમે ઈવન.
પાછું વાળું ના ના, પેલા ઓમ જઈએ પછી તું જશે તો જશું પછી. તમે હાલ બેસજો.
હા રેડો, આ હું ચલાવી લઉં યાર.
ના, તઈ બેહો હવે પછી આલુ તો.
આઈ ગયા ઓકાત ઉપર આઈ ગયા તમે તો.
એટલે આલુ છે તઈ બેસજો, મગજમારી કર્યા વગર. બેસી ગયા કમ્પ્લેટ.
હવ જવા દે. હવ
અરે બાઈક તો યાર ઘૂઘરા જેવું યાર, મજા આવે યાર, મજા આઈ જાય, મજા આઈ જાય.
હા મજા આવે, જવા દે.
હા, પાણી તો ખાસી આવી છે. પાણી બાણી સોલવું પડશે. આ આગેવાનનું ફૂમતું હાલ દીધું, ગેટવાળાનું લીલા કલરનું બોડામ ભરાયું છે તે બૂમ પાડી રોજ આવશે, ફોન કરશે કે પાણી બાણી સોળતા નહીં, શું કરવાનું? કોક કરીએ પૈસાથી. અરે બીજા બધા લાવીને અમને તો કોઈ પોહાતું નહીં. આ 2000 આલે છે ને મોય વાય પડી રહેવાનું, રોજ આવવાનું હોર રાખવા.
ઓ ખાટા, એ ખાટા
હા બાલા, ઓ બાલાજી આવો.
દેખાય છે કોઈ?
આવું ચોપડીઓ
અરે આ ગેટનું નહીં આલ્યું?
દેખાય છે કોઈ? કે પેલા
આ જો ખાલી યાર બ્રાન્ડ.
નવું લાયા લે, નવું લાયા. અરે હવાલ વાત નહીં, આ તો ગેટનું આ છે, આગેવાન બનાવ્યું.
હશે નહીં યાર.
જોજે આવું લીલું લગાવે લે, મુકો બીજું આવે તે આવું ચોટાડી.
એટલે આ પોણી હે ને યાર, લીલું પોણી ને તમે આવા કાળા ને હારી બધું લીલો બુશર્ટ ને જબર મેચિંગ કર્યું.
એટલે આ બધું પાણી સોળ અમારે આ હાલ જોજે, હાલ કેટલા ફોન આવ્યા, 25 જણાના ફોન આવ્યા, પાણી સોળ ભાઈ ખેતરમાં પાણી વાળું હોય. વિચાર કરો તો આ ના હું
બરોબર.
આ જો ખાલી બ્રાન્ડ.
જોવા નવું લાય, આમાં તો બે હા દે યાર,
અય અડવાનું નહીં યાર, હજી હાલ હજી લઈને આવીએ છીએ.
સાઈડમાં સાઈડમાં
બે હા દે યાર, ના હોય આખે આવું.
હા તો નવું છે યાર, ટાટા હવે તઈ બેહો તો
નવું લાયા, ચાલા લાયા
અમે શેપટો.
હાલ લઈને જ આવીએ છીએ.
ડાયરેક્ટ છો એકણા ખેતરમાં આ ડાયરેક્ટ લઈ
તો અમે ગમે તે કરીએ હવે.
અમે યાર આમ રખડીને ખાસું આગળ જતા યાર.
ના શું જતા હતી.
અમે ગમે તો જઈએ.
હો ના, એને આમ નહીં બોલ્યો, આમ કોક કરવું પડશે મારે.
અને મેચિંગ કર્યું, મેચિંગ છે ને ખાલી, matching છે ને ખાલી, Matching છે ને.
Matching brand brand brand.
આ અમે નહીં કર્યું મેચિંગ. આગળ ખેતરમાં પાણી પાણી નહીં આલું, વાર રાખજો અહીંથી.
અરે નહીં જો તું યાર, હવે તમે એકલા બોર કરીએ એમ છીએ. હવે તો હવે બહુ પૈસા આવી
હા,
અને
ગયા એ અમાર જોડે,
પૈસા વાળા થઈ ગયા, પૈસા વાળા.
મારો હારું, અરે કોક કરવું પડશે, આમ કોક જાદુ કરવું પડશે. કોક કાળું જાદુ કરું ને એટલે અરે પાછા ઉઠકાઈ જાય.
પૈસાનો પાવર આવી ગયો છે અમારા આમાં. તો એમના મેચિંગ કરીને નહીં પડતા બે જણા, જોઈ લો ખાલી.
પૈસાનો પાવર આવ્યો, પૈસાનો પાવર આવી ગયો સર.
એ ઘેર તો ઢગલો પડાય, ઢગલો. હજી તો નીચે ગાડી લાવવાની યાર, એટલે ગાડી સોરાવાની હજી તો
છેલ્લામ લાયો, છેલ્લામ લાયો, વાત કરજો.
પેલી ગુંડા ગાડી
ગુંડા ગાડી.
કઈ પેલી લાલ કલરની આવે એવી
સ્કોર્પિયો, લાલ કલરની સ્કોર્પિયો,
લાલ કલરની લાવવી,
હા,
લાલ કલરની જુઓ.
પણ કાળા કલરની લાવો મજા ના આવે.
ના કા તો તમે છો જ ના, લાલ કલરની જ લાવવાની છે.
કાળા કલરની લાવવી અમારે લાવવાની હે. અમારે બે દાડા શેર લેવા જવું છે.
એટલે આજે ને ફેક ફેક કરીશ યાર, સમજે?
સોલાના યાર, સોલાના તો
શું વાતો કરો યાર તમે?
કોઈ નહીં, અમે બાઇક લઈને આવ્યા ને એટલે તમે જોયા એટલા ઘણા આયા.
હા બરોબર, આ લાવ પેડા બેડા લાવ, લાય એનું લાવવું પડે ને.
હા ના પેડા પેડા
ઓય 2000 કોકરા પાનથી નખાય છે, પેડા ચોઈ લાય. આ સ્કોર્પિયો લાવ.
તું બંધ થાય ને, બંધ થાય તું યાર. કેવા હું જાય એ નહીં લાવવાના, પણ એ નહીં કહેતા આપણે ક્યાં હું જાય.
આ પેડા મોરા લાવશો હમણાં રાતી.
હજી તો યાર મુહૂર્ત નહીં કર્યો, તો ખાલી લઈને શોરૂમમાં નીકળે ને એવા આમ થઈને આમ થઈને આયા.
શોરૂમમાં લઈને નીકળવા કઈ નીકળે એટલે અમારું વાતાવરણ નીકળે, અમે લાવશું. પેલા તમારે જોડી જ આવશું જોજો.
લાવો તને, લાવો તાના લાવો. હાલ તો અમે લાયા છીએ ને.
ના ના, લાવડો, હાલ લાવડો.
ખરા પેડા અત્યારે જે હા શોરૂમમાં લઈને આવીએ છીએ તરત.
માતાજી બાતાજી જોડે લેતા
એ તો અમે ચોટેલીમાં આવી જઈએ છીએ ને, એટલે આ ભુવાજી લે કાળુબા, કાળુબા ઈવન જોડે જઈએ છીએ હાલ.
પેલા કારુબા ભુવોજી
બોય જોડી જવાનું.
હોવે અમે આવીએ મુહૂર્ત કરીને પછી પેડા
હોવે
એકમ દોરાવશું પેલો સાથીઓ
આ પેડા બેડા લઈને જ આવજો, પણ અમે વાયકણ જ છીએ.
તાખારા લેટવા.
આ તલવાર લાવ્યો
આમાં હાથ પાણી છોડવાનું છે. તમે જાઓ બાઈક ને બાઈક ફર રાખજો.
બે. તમે જોયું છે આવું કરી?
હા જવા ધ્યાન કરજો લે. હવે
હા હા, કીકો ના મારવાની હોય યા,
બ્રાન્ડ બ્રાન્ડ બ્રાન્ડ.
આ નવાઈનું ડફણું લઈને આવી ગયા, બતાવા લઈ લઈને આવી છે.
ડફનું નહીં, ડફનું નહીં.
કીકો ના મારવાની હોય. કીકો આ કીકો ના મારવાની. આ
શેર શેર.
હા જવા કરો, અમે વાજે આવજો, તાર આવજો, વાજે આવજો. હા વાજે આવજો, જવા કરો ને યાર. અરે મારા બેટા કોક નવું કર્યું ખરું. વતાવા લઈ લઈને આવે છે. અમારા ડેમનું ફૂમતું હવે નહીં પોહાય. સારું 2000માં શું પોહાય? આ રોજ રોજ પાણી છોડવાના ધંધા. કોક જાદુ કરે એ કાળું કાળું એટલે ઈવન પાછા ઉટકાઈ જતા ને એવા ને એવા.
કોઈ કન જવું નહીં મેહોણા રાતે?
જઈએ.
ઈકમ બાધા હતી.
બાધા રાખી.
તો તને પેલા હિજ નહીં યાર પોપટજીને.
આજે જઈએ રાતે આપે.
રાતે ફોન કરજો ડ્રાઈવરને.
હા ડ્રાઈવર, શું ડ્રાઈવર રાખ્યું?
આપણે જેવો હોય કાયમ નહીં.
આપણે ગામનો હોય રે ને.
હા, અને કઈ એમ ફોન કરો જ લેવા આવશી. એટલે લેવા આવશી નહીં ચાલે?
ચાલશે ને.
હવે ઈ એમ ફોન કરશું એટલે લેવા આવશી, બાર એ બચી જાય.
હવે ભાવડે બચી જ જાય ને.
બેહો.
બેહો બેહો એક.
બારો ચંપલ કાઢ્યા વગર ચડી જો યાર.
અરે ભૂલ થઈ ગઈ બસ.
હા બેહો.
ના.
રાતે વાન લઈ જવાય અંગાતી.
આબુ તમાર મેહોણા.
ચોકન. હું લેવા અમાર બાધા ચાલે ઈકન. આઈએ તે. રાતે આવજો, અમારા ફોન કરશું 8 વાગે અડ્ડે.
હે હું બફાળ પસંદ કરવાના.
બંધ કરો, બંધ કરો.
નવું બાઈક લાયા છીએ, શું બંધ કરવા વાત કરો હો?
તે હું બુઆજી કોણ માં નોલ વગાડવાના
એ ચોટેલી માતાજી.
બે.
બે લે, બે એક.
યાર હું લખડીઓ કો.
નમસ્તે.
બે બે.
આ વધારવાનું છે યાર,
એ વધાઈ નાખી દે.
હું બતાવી દો તાન.
હેડો પાવડિયા, આપણી પેલું એ લેતા હેડ. આર્યો ને હોય તો આવો પણ.
ઓ
ઈ તો હે તમારી વાત કરીશું તું પેડા લાયા નહીં, હું બતાવવા જઈએ છીએ યાર.
એટલે પેડા ચાલુ
હોય ચાલો કરજો, હોય ના કરતા.
કેમ કરવાનું?
કર દે પાવડિયા. કમ્પ્લીટ અમાર પાવડિયું પાવ.
કમ્પ્લીટ છે ને?
હમ.
સાથીઓ એકણ દોરાનો ને.
તાર તાર જમ દોરો એમ દોરો.
એમાં શીખવાનું યાર.
થઈ ગયું પાવડિયા.
હા, તમારે થઈ ગયું.
થઈ ગયું ને?
અરે લેન્ટર ના પારો યાર.
અરે લીહા એવું યાર, શું લીહાતા પડશે યાર.
વધારવાનું કે બાઈક નહીં વધારવાનું?
વધારવાનું છે પણ તમે લીહોટા પાડો યાર,
તો યાર અમે કરીએ, કરવા દે પણ
હા, નકર તો રખાડ
લીહોટા પાડો યાર.
આ અમારી વિધિ હે યાર.
વળતા થઈ જાઓ તમે. હા.
હા કરો.
હે હું ચોટેલી માતા હે ભાઈ.
એમાં
અરે બાલે ડાકો પાડશે હોય યાર. હું નવું નવું બાઈક હાલ લઈને આવ્યા છીએ. હું આમ આમ કરી તું કે
એ તમે હું બોલતા હોય હું ના બોલતા હોય, માતાને બધી ખબર હોય લે. હું ચોટેલી માતા હો.
હવે
હે બાલાજી, આવીને આવી પ્રગતિ કરાય હો કલે.
હા બોલો. ઉપર કરાય પારકા પૈસા બાઈક લાવે એ પાકું.
પ્રગતિ બંધ થા તું, બંધ થા.
ફોનમાં
એ તમે હું હો લે?
કોઈ નહીં યાર, ચાલુ રાખો તો.
એ તો પાવડિયા માં બધી ખબર હે, આ હું એનું નહીં હતા.
કેટલા મારું
પૈસા ચોથી લાયા ચોથી નહીં લાયા, માં માતામાં બધી ખબર
આર્યું
1.5 લાખ
હે.
1.5 લાખમાં કેશ
કેશ ભર્યા.
લાગતું નહીં.
કેશ.
શું લાગતું નહીં?
હે આ તો બરોબર એવું નામ લખાયું છે પાવડિયા, મારી દીપોનું નામ હશે ભાઈ.
હા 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 ચૂપ.
હે વેળાએ હવને મારા ચોટેલી માતાના રોમ રોમ શિવો ભાઈ.
પટી ગયું કામકાજ?
હવ હા,
તમે જઈએ તા હવે.
પેડા
પેડા તો લાવીએ છીએ.
પેડા.
પેડા નહીં લાયા વળી. ઓહો,
અલે પેના ઢગલો લાય પણ ભૂલી ગયા પેના યાર, લાવીએ હમણાં.
હું ભૂલી ગયા, આઈન કરી જજો.
અરે પેડા તમે ખાધા
તો જજી ભાઈ, તું આ ફેંકું નંબર 1
અલે જોજો લાવીએ એટલે.
અમે શું?
આ કરી જજો આઈન.
એ હારો આવજો.
નક બાઈક માં હરખાઈ નહીં આવે ભાઈ,
ઓ બે ત્રણ દાડા નહીં રપાવું.
હા બધી આખી.
કરી જજો આઈન. ચલો આપણે બે
તો જાન વાતો કરતા હતા તમે.
મેહોણા.
મેં હણા તાબુ આકરું
લે બોકરો નહીં યાર, જોઈને બોલો યાર.
એ આનું હોય યાર.
આ તો એવી વસ્તુ હોય ને તે તમારે આમ કરી બે દો નાખું તો તમે હોય ના
જય હો ચોટેલી માતાની જય હો, જય હો બુવાજી. બુવાજી, હું કાળો કાળો કરાવવા આવ્યો છે એક ભાઈ ઉપર.
બોલો ચેવું?
કરશો ખરા ને?
હો, લાખ રૂપિયા થઈ.
પૈસા તમારે થાય એટલા હું હાલવા તૈયાર. આપણે જો આ ફૂમતું લગાવ્યું છે ને, આપણો નોકરી ચાલુ હોય તો આ લીજે આવી આવીને.
આ હું લગાવી હતી
આપણો પેલા ડેમમાં નોકરી નહીં આવી યાર, પાણી કાઢતા બધા ખેતરમાં.
એમ નહીં કહેતું હું, આ હું લગાવી હતી
એ તો પેલું ગેટ વાળો એ આલી છે યાર.
આવું પણ સોલી નાખે આ તો.
આવું આવું સોલી નાખાની તો લોગો કહેવાય. આ તો બધાને અલગ અલગ જાતના લોગા આવે.
વાગતું નહીં માથા વાગા
ના વાગા તો લગાઈને ફરવું પણ હવે કાઢી મેલે ઘેર.
હા સાચી વાત છે.
ગેટ પગાર બગાર કોઈ ના હાલે.
એ એવું કોઈ હોય?
ઈવન સરકારે એવું કીધું છે.
સરકાર વાળા આગળ એવું હોય.
હમ
આપડે પેલા બે નહીં, કળવોજી અને બાલોજી બે, એ હવે બાઈક લાયા છે.
કયા? ઓવે, એ તો હાલ જ વધાઈ ગયા હોય.
હા તો બાઈક પાછું ખેંચે જવું છું.
ચલ
એ તો
એ એવું નહીં યાર, વતાવવા આવે છે, ઘેર ઘેર આવીને વતાઈ જાય છે.
રિસેબર રાખું યાર તમે.
આમાં નોકરી પર આવીને વતાઈએ સ્પેશિયલ.
એટલે ઓય કને આઈને હોલ બોલ
તમારું પૈસા આમાં કેટલા હાલ છે?
પૈસા નહીં લેવા પણ આઈને પેલો ઓય કને આઈને એવા હોલ વગાડીને
હા
હા તે તમને હેરાન કરે, મને એટલું હેરાન કર્યું છે.
શું કરશું? વિધિ કરી દે
કરી નાખવી પડશે ને વાંધો.
વિધિ કરો, ગમે તે કરો.
જા, આપણું પેલું લેતા હું વિધિ કરી નાખું.
આવે હેડો આયરું ઉપર.
તમે વિધિ કરો યાર, રહું ના જાઓ, બાઈક ખેંચાઈ જવું જુઓ.
હા, વિધિ કરી. હું તમને આપું ને એ વસ્તુ બાઈક ઉપર જ નાખવાની,
હા,
બીજે ચોય નહીં નાખવાની.
બીજું જોઈ ચાલો બોલો, આ કેટલા દાડા થઈ?
હવે ત્રણ દાડા નહીં કહેવા, પણ 3 મહિનામાં ખેંચી જાય.
તો મેડમ ખેંચે જવા ખરું ને?
હવે રે
ખરું તો હા, તો જલ્દી વિધિ કરો.
ખેંચી જાય. લે ફૂંકો મારો. હવે આ વસ્તુ હે ને, બારે આ ઢોકણું પડ્યું, આ વસ્તુ રહ્યું ને એ કર નાખી દેજો બાઈક ઉપર.
બાઈક ઉપર જ નાખવાનું ને?
હવ.
ફાઇનલ ને?
ફાઇનલ.
તો જય હો.
આવજો.
હાલો તો એ તો બધું ભરાય.
તમે આજુ ના દંડ કરશો કે.
હવે મારું બેટું આયરે છો બાઈક વાનું છે ભેગું થાય. આમ જવા દે રસ્તામાં તો ભેગું સારું સારું. એટલે બાઈક પડ્યું ને રે માણસો દેખાતા નહીં. હવે જઈને કરી જ દેવી પડશે આ વિધિ. બુવાજી કીધું છે ને, પાછળથી જ કરવા દે. હા, હવે વિધિ થઈ ગઈ, હવે ચોય ના થાય, હવે ખેંચાઈ જ જવાનું છે. હવે વધારે દાડા નહીં ખેંચાય, હવે ખેંચાઈ જ જશે.
અલા 3 મહિના થઈ ગયા, 3 મહિના,
અલે તને આવા દે તો બાઈક લેવાનો અને હપ્તો ભર્યો નહીં પીએ કઈ.
3 મહિના થઈ. એ તું તો આપણે ગભરાઈએ છીએ. એ અથરો થતો નહીં, તું અથરો વેણ
કોટા લાગી ગયા.
રહેવા દે તો આગામ જીવ નહીં વેણો કોઈ. 3 મહિના થઈ ગયા. આવું આપણું બાઈક છે ને ક્ષેત્રોમાં જ લઈને ખેડાડવું પડશે. એનું કારણ છે, કેમ કે જો બજારમાં લઈને ગયા ને તો હપ્તાવાળા આવશે, અને હપ્તાવાળા આવશે તો બાઈક ખેંચાઈ જશે.
બોલો. એ વાત સાચી. ખેંચાવા જ નહીં દેવું, ગમે તે થાય.
હું કહું એટલે હું ખેતરમાં ફેરવવાનું, બજારમાં નહીં લઈ જવાનું, સમજે ને વાત ના?
છોકરા કરવા ના જવું કોણ હાથમાં ના આવીએ રીતના.
પણ આજ નહીં આવીએ તો થોડા દાડા ચેટ આવશું, એના ફરવાનું પણ સાચવી.
આ રે કાઢ દેવું નંબર પ્લેટ.
હા તો બેજો
લેડો જવા દે,
બે ગયા.
જવા દે, જવા દે, બેસી ગયો હું તો.
આ તો 3 મહિના પૂરા થઈ જવા આવ્યા છે.
કાકા, આપડા કળવાજી અને બાલાજી ચો મળશે?
તમે ચોથી આયેલા છોકરો?
અલે હપ્તા વાળા યાર બાઈક લઈ જાય ને તને આપી નહીં હપ્તા યાર.
હપ્તા હપ્તાને યુવાંગર આગળ આમ જવું પડશે.
3 મહિનાથી હપ્તો ભરે નહીં યાર.
એટલે બાઈક ખેંચવા આવ્યા તમે? વાહ, સારું
ઓહો યાર, હપ્તો ના લી તો ખેંચી જવાનું. હા રેડો,
હાલો.
આ તો ખેંચી જઈએ બાઈક તો. હપ્તા બપ્તા ભરતા નહીં.
એ ઉભા રહો.
ઓય ઉભા રહો લે.
મારે આ લોચા બાલા.
કહેતો તો હું તને કહેતો તો રવા દે.
બંધ થતું.
ઉતરો, બાઇકમાં ઉતરો.
ઓ.
હપ્તા બપ્તા ભરો બાઈક ના.
3 મહિના હપ્તા જમ નહીં ભરે ભાઈ?
પૈસા નહીં હું ભરે.
હા, તે આવી.
આ ભાઈ તો આવ્યો, આ તો હતો નહીં દાડા.
તો બાઈક લઈ જતા. ઓય, તું આખો રહ. તને નહીં કીધું મી,
અત્યારે નામ કા બકરા પાલુ કાચંડા.
તને નહીં કીધું મેં, ઓન કીધું.
એ બોલવાનું નહીં, નકર કેસ કરવામાં આવશે.
હે ભાઈ, ભાઈ તું એ શોરૂમમાં હતો નહીં? 2000 કેશ હોવાના લે.
અરે બહાર ગયા તા.
આ લે.
હા, હું બહાર જતો, હું માલિક હું શોરૂમ નો.
તો માલિક પણ એવો
આ ઘરે જે.
ઓય,
શોરૂમમાં ચાવી તો રાખતો નહીં.
એ ચા.
તમે લે ભાઈ, તું
ચાવી ની વહુ આમ ભૂતર. હપ્તા બપ્તા ભરતા નહીં, બાઈક લેવા આવી ગયા તા પા.
કેસ કરવામાં આવશે કે 3 મહિનો ના હપ્તા નહીં ભર્યા અને મારામારી કરતા હતા. જેડો લાવા.
હા, હું કહું છું, હા સાહેબ, આપણો હું કહું છું, હા હપ્તા ભરી ગયા તો પસ્તો લઈ જઈએ કે
એ
હો, લઈ જજો પસ્તા.
એમને આ પેલા લઈ પૈસા પાછા લો તો.
પણ હવે પોચ અંગાત.
પણ પેલા 2000 આવે તો લાવો પાછા,
છે પેલા આજે હપ્તા ભરો.
નહીં, પાછા લાવો તો
એ ના મળી આવી.
વ્યવહારના ઢીલા જ કરો.
બાઈક લાવો પાહું.
તારા મોય મગજ હલે કે બુદ્ધિ છે એમ કેજે તું.
બધું એ કાચંડા.
ઓય,
ઉભો રહે, મને ઉતરવા દેજે.
હું હમણાં જીતી યાર, બબાલ બબાલ ના કરી.
3 મહિના બાઈક ફેરવ્યું, એને કેટલું પ્લે કરી કે
પણ નરવા નતા યાર.
આ ટાયર ગહોણો હે, એન્જિન ગહોણું, એનો ખર્ચો ગણો અને તમે હપ્તા નહીં ભરતા.
ઓનો ખર્ચો ઘણો યાર. નવ નવ બાઈક લઈ ગયા શોરૂમ માં.
હે
એટલે હવે પૈસા આવે ને એટલે હપ્તા ભરી જજો અને પછી લઈ જજો.
લે પૈસા હમણાં હાલત લેતા આવીએ, તું હાલી હે.
સારું હેડો, આવજો તમે તાર.
ઓ આપડે તો લાખો રૂપિયા પડે પા.
પૈસા ત્યાં લેવા આવવાનું.
લે
એ કાકી યાર, તું એ
હેડો તમે. ઓય,
હા દે આવું. હપ્તા હોય તારા બાઈક લઈ આવવાનું. ઘેર જો, ઘેર પૂરો સેત સેત વગર ના આવી ગયા છો.
બરાબર સાહેબ, સાહેબ, ઉભા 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 ઉભા. શું કર્યું?
આ લઈ લીધું બાઈક.
કેમ લઈ લીધું તે?
અરે હપ્તા ભરતા નહીં 3 મહિના યાર.
3 મહિનાથી હપ્તા નતા ભરે.
હપ્તા નતા પડ્યા તે મુદત ના આવે થોડી?
ના આવો.
એ તો પાછા ગરમી કરીએ છે ને થોડી તો.
હમ બરાબર, મૂકો સાઈડમાં. એટલે તાન અમે જઈએ.
હા, રોડો તાર અમે કોક દાડ આવશું.
હો, હારું
અમે
હા તો
પણ
વન જેવા નહીં, અમે તો આખા અલગ છીએ.
એ હા,
અરે મહિનાના પેલા પૈસા ભરતા નહીં.
હા, રોડો તાર.
હારું હો. હા.
હા, કોમ તો થઈ ગયો, ચોટેલી મારતા ખરી. કોમ થઈ ગયું, 3 મહિના, 3 મહિના પૂરા થયા, કમ્પ્લીટ કોમ થઈ.
એ હોર રૂપિયા ઉછીના આલ યાર.
તંબુરો ને 100 રૂપિયા વાત પેટ્રોલ ના નખાવો.
અરે આ કળવાજી બાલાજી તમે હેડતા લે,
એ કલ્લુ આવ્યો, કલ્લુ આવ્યો, તું બોલતો હું થોડું થોડું કામ કર.
તમે હેડતા આલે
અરે યાર, આ તો પગ છૂટો કરવા ગયા તા, અરે હેઠતા આયા અમે.
હેડતા આયા.
અને બાઈક તો જ્યું.
બાઈક અમારા પેલા રહ્યા ને પશોજી, એ લઈ ગયા કે બહાર જવું, હારી જવું હોય તે લઈ ગયા.
એ તો તે આલ્યો.
પણ હાલ એક સાહેબ ભેગા છે ને તે તમારે એડ્રેસ પૂછતા મેં બતાવ્યું તું.
એડ્રેસ તે હતા તે વાકે ઘેર જ આવશે તો આગા જાય.
અને ફેરથી ભેગા થતા પા તે કોકનું બાઇક લઈને જતા હતા.
તે લઈ ગયા છે આપણે પશોજી લઈ ગયા ને, અમારા પશોજી લઈ ગયા યાર.
આપણે તો પછી જ લઈ જાય.
અરે બે પૈસે ગીજમ મસાલો ખાવાના ને મોટી વાતો કરે છે, બાઇક જતું રહ્યું શું કોઈ. હવે રવા દે, મને ખબર હે બાઇક લઈ જઈ, મને ઉભા રહીને વાત કરી.
ઉભા ને વાત કરી.
મને હાલ જ કહેવાય કે તમે તાર 2000 આલો, પાછળ ભરજો પાછળ તમે તાર. મેં ના લીધું.
એટલે કોણ હતા ભાઈ?
આ બાઇક લાયા એના કરતા નોકરી કરી હોત તો સારું હતું. અમારા પોતાના બતાવે બેઠા બેઠા પગાર તો આવતો હોત લે.
એટલે એમ નહીં, એ બાઈક તે કોઈ કીધું નહીં.
હું કહું તમારા બાઇક તમારા હપ્તા ભરવાની તાકાત નથી લ્યા જતા આવ્યો.
આ તમે યાર અમારા ઘરના નહીં યાર.
ઘરના નહીં, ઘરના ખરા પણ તમારા
તે તમે અમારા ઘરના તો પૈસા ભરીને લઈ ના લેવા બાઈક અમારું
તાણી અમર ના લે પછી
પણ અમારા જોડે હાલ નતા ને, અમારે બેંકમાં ઉઠાવવા જવું પણ અમે ગૂગલ પે એવું વાપરતા નહીં.
અમારું હોત તો. તે તમારે કેવું પડત કે સાહેબ આજનો તારે મીકી જાઓ, હું હપ્તા કાલ ભરી દઉં. તમે અમારા ઘરના થઈને આવું કરો યાર.
તાણી
હું કહેતો હતો કે ઉભા રહો, પણ સાહેબ ઉભા જ ના રહે કે તમારે લેવો તો આવજો, વિવાન ભરો, યુવાન લઈને જ નહીં આવવાના.
કેદારોને બહાર તો બરાબરનું એટલે ઓને જ બધો કાંડ કરાયા લાગી.
હા, ઓવે ઓવે, વાત સાચી છે. કોકનો ફોને આવ્યો છે બાલાજી, ખરો ફોન આવ્યો છે.
પેલું બાઈક આલવા વાળું ના હોય.
એ હું ફોન વાત કરી લઉં પારો. હા સારો હવે અફવા ખોટી પહેરાશો ને.
હા પણ લાવવાની તાકાત ના હોય ને, હપ્તા ભરવાની તાકાત ના હોય ને
અમારા બાઈક નતો, અમારે તો પશોજી લઈ ગયા છે. હા નેકળાં કર ના લે
જવાન કર કે જવાન.
તો જવાય નહીં શોરૂમ બોરૂમમાં.
અને જવાન કર કે જવાન કર હોતી જવાન કર, ખોટી અફવા ના ફેલાય.
હપ્તા ભરવાની તાકાત હોય ને શોરૂમમાં જઈને લે. આમ ફોટા પાડી પાડીને વેચતા લે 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 બાઈક લઈને લે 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 પૈસા બધા લે લે છેલ્લા જોઈ બોલ.
જવાન કર હેડ. કાળિયા પૈસા બને તું ખાલી થોડા પૈસા બને.
આ પૈસા તો ગીજામાં જ પડે પણ.